જો લોકમેળો બંધ રાખવો જરૂરી નથી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી એવી વિનંતી છે કે આ 50-50 વર્ષથી આ મેળો થાય છે, બરાબર? તો આ બધાય રોજીરોટી જેની બધાયની હાલે, 1 લાખ માણાની એમાં રોજીરોટી હાલે એવું છે. સ્ટોલ છે, સકૈડી છે, પછી આપણે રાઈડર છે, ફજર છે, એમાં કાગળિયામાં કાંઈક નાની ભાંગછોડ કરીને સરકારશ્રી અને કલેક્ટરશ્રીને મારી વિનંતી છે, સરકારમાં ધ્યાન દોરે અને આનું કંઈક રસ્તો કરે ને મેળો તો થવો જ જોઈએ. આ લોકોની મોજની વસ્તુ છે. આખા સૌરાષ્ટ્રના લોકો અહીં મેળામાં આવે છે, આખા સૌરાષ્ટ્રના લોકો મેળામાં એકદમ મેળો થવો જરૂરી છે ને કરવો જરૂરી. સરકારશ્રીને, કલેક્ટરશ્રીને મારી વિનંતી છે કે આ કાગળમાં નાની મોટી ભૂલ હોય તો કાંઈ સુધારી લે તો જ આ મેળાની જમાવટ થાય અને સૌરાષ્ટ્રમાં વર્ષોથી આ મેળો થાય છે અને કરવો જરૂરી છે.
લોકોની રોજીરોટી માટે મુખ્યમંત્રીને તમે રજૂઆત કરશો?
લેટર હું લખીશ મુખ્યમંત્રીશ્રીને, મારો આજે જ હું લેટર લખી કે ભાઈ નાના માણસોની રોજીરોટી હાલે, આમાં 5 લાખ માણસની રોજીરોટી હાલે, એટલા સ્ટોલને આ તે નાનું મોટું કામ છે, સ્ટોલમાં એક સ્ટોલમાં બબે પાંચમાં 10 10 માણસો હોય તો બધાની રોજીરોટી હાલે, આમાં 5 લાખ માણસની રોજીરોટી હાલે એવો સવાલ છે.
ઐતિહાસિક ધરોહર માનવામાં આવે છે રાજકોટનો લોકમેળો.
એક સવાલ એવો છે કે મોટા લોકોના ઘર ત્યાં આવેલા છે, એટલે નથી ઈચ્છતા કે મેળો થાય ને ટ્રાફિક થાય. અધિકારીઓ કેમ કે અધિકારીઓ બધા ત્યાં જ રહે છે, આવું ઘણા બધા લોકો.
કારણ કે નાના નાના.
જો મોટા હોય કે નાના હોય, આ નવરાત્રિ થાય છે એ બધા મોટા મોટા મકાન હોય છે કે નથી હોતા? તો આ મેળો તો વર્ષે એક જ વાર આવે છે, નહીં તો રેસકોર્સમાં ફરતું ગ્રાઉન્ડ મોટું છે, તેમાં ક્યાં કાંઈ વાત જ આવે. એમાં મેળો તો આ મનોરંજન કરવાનું વસ્તુ છે, તો એ તો કરવી જ જોઈએ. સક્કૈડીવાળો, ફજરવાળો અને રાઈડરવાળો, એમાં મારું હજી કહેવાનું સરકારશ્રી અને કલેક્ટર સરકારમાં ધ્યાન દોરે કે આના કાગળમાં થોડીક ભાંગછોડ કરે અને આ સકૈડીવાળાને એને મંજૂરી આપે સ્ટોલની, એવી મારી વિનંતી છે. આ કરવું જ પડે, આમાં હાલતને મેળો થવો જ જોઈએ. આ સૌરાષ્ટ્રનું નાક છે રાજકોટ, એટલે સૌરાષ્ટ્રનું નાક છે, મેળો થવો જોઈએ.